સુરતના સણીયા હેમાદ ગામના મિલકત ધારકો મનપાના અધિકારીઓથી પરેશાન. અધિકારીઓ ખોટી રીતે હેરાનગતિ કરી બાંધકામ અટકાવવાનો પ્રયાસ કરતા હોવાનો આક્ષેપ. હાલ સણિયા ગામમાં પાંચસોથી વધારે ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી કાર્યરત છે. ખોટી રીતે આ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીને ટાર્ગેટ કરાતો હોવાનો ખાતા ધારકોનો આક્ષેપ. થોડા થોડા દિવસે અધિકારીઓ આવે છે, મિલકત સીલ કરી દે છે. સણિયા હેમાદ ગામની અંદર ખૂબ મોટા પાયે ઇન્ડસ્ટ્રીયલ એકમોનું બાંધકામ થયું છે, પરંતુ જે તે સમયે અધિકારીઓએ કોઈ કાર્યવાહી કરી નહીં. હવે નાના નાના એમ્બ્રોઇડરીના યુનિટ ધારકોએ પોતાના એકમો શરૂ કરતા કાર્યવાહી થઈ રહી છે. કોટેજ ઇન્ડસ્ટ્રીની મંજૂરી છે અને કોટેજ ઇન્ડસ્ટ્રીઝનું કામ જ થઈ રહ્યું છે, છતાં અધિકારી કેમ ઉદ્યોગકારોને પરેશાન કરે છે તે સમજાતું નથી.
આપનું નામ, પરિચય?
મારું નામ અનિલભાઈ છે.
અનિલભાઈ, કઈ જગ્યા છે, શું પ્રોબ્લેમ?
આ સણિયા એમાં વિસ્તાર છે અને અહીંયા અમે અમારી મરણ મૂડી લગાવીને નાના મોટા મકાન બનાવી રહ્યા છીએ રોજગાર જનરેટ કરવા માટે, અમારા એમ્બ્રોઇડરી મશીન ચલાવવા માટે. અને સમસ્યા એ છે કે એસએમસીનો વારે વારે ડિસ્ટર્બન્સ આવે છે. આ લોકો અમારે મકાનોમાં સીલ મારે છે, મકાન તોડવાની ધમકી કહે છે, નોટિસ આપે છે અને તોડે પણ છે. આ સમસ્યા છે.
કેટલા લોકોને આવી રીતે સીલ માર્યા છે અને તમામ કેટલા પરિવાર છે?
જો અહીંયા અત્યારે રિસેન્ટમાં ત્રણ દિવસ પહેલા વૃંદા અને ગિરિરાજ બે સોસાયટીને સીલ માર્યા છે અને આ સીલનો તમે એન્ટાયર ગણો તો ચારથી પાંચ હજાર લોકોનો રોજગાર અત્યારે ઠપ થયો છે. તો આ ચાર પાંચ હજાર લોકો ઉપર એક્સ વાય ઝેડ જવાબદારી હોય એ તો બધાને ખબર જ હોય, ઘર ચલાવતા એના માટે શું જવાબદારી હોય. એની સિવાયની મકાન માલિકો ઉપર બેંકની મોટા મોટી જવાબદારી છે કે જો આ ન ચાલુ થાય તો ડિફોલ્ટ સિવાય એનો કોઈ કંઈક રસ્તો ન રહે, કારણ કે થોડા ઘણા પૈસા હોય ને થોડા ઘણી લોન બોન લીધી હોય, અંદર જે મશીનરી છે બધી નવી મશીનરી છે, ગવર્મેન્ટની પ્રોત્સાહન સ્કીમમાં એની ઉપર લોન લીધી હોય તો મશીન બંધ રહે તો હપ્તા નીકળે.
સીલ મારવાનું શું કારણ હોય શકે?
સીલ મારવાનું કારણ મોટા મોટું એવું છે કે અમુક લોકોએ આરટીઆઈ કરી અને જે કાંઈ એના ધારાધોરણમાં આવતા હોય એ ધારાધોરણ આરટીઆઈ કરી અને તોડપાણી કરવા માટે સીલ માર્યા હોય એવું લાગે છે.